તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે છે નવ ઓગસ્ટ એટલે રક્ષાબંધનનો તહેવાર. અને ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા, જે મિત્રો ઘણા સમયથી જેલની અંદર છે અને ત્યારે મિત્રો એમના બહેન એમને ઘરે રાખડી બાંધવા માટે આવે છે, ત્યારે મિત્રો ચૈતરભાઈ વસાવા જેલની અંદર હોય છે. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો એમના બહેનનો એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો બહુ વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર એ બેન બહુ રડતા હોય છે અને દુઃખ સાથે ચૈતરભાઈ વસાવાને જેલની અંદર રાખડી બાંધવા માટે જાય છે. તો એ સંપૂર્ણ વિગતવાર આપણે વાત કરવાના છીએ મિત્રો, અને આગળ વિડીયો પણ બતાવવાનો છું, તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર. ને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને ખાસ વાત કરવામાં આવે તો મિત્રો સાથે સાથે કે આજે ડેડિયાપાડાની અંદર મિત્રો નવ ઓગસ્ટના દિવસે મિત્રો ઇતિહાસ રચાવાનો છે, કારણ કે મિત્રો આજે નવ ઓગસ્ટના દિવસે આદિવાસી દિવસ પણ ગણવામાં આવે છે અને સાથે સાથે રક્ષાબંધનનો તહેવાર પણ છે. અને આગળ વાત કરવામાં આવે તો સૌથી પહેલાં મિત્રો આજે ડેડિયાપાડાની અંદર વિશ્વ આદિવાસી દિવસ ઉજવવામાં આવશે, પણ એની અંદર મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવાની હાજરી નથી. તો શું ખરેખર મિત્રો ચૈતરભાઈ વસાવા આની અંદર મિત્રો હાજરી આપશે કે નહીં આપે મિત્રો એ જોવાનું રહેશે, કારણ કે મિત્રો ઘણા સમયથી ચૈતરભાઈ વસાવા જે મિત્રો જેલવાસ ભોગવી રહ્યા છે અને ઘણા સમયથી મિત્રો ચૈતરભાઈ વસાવાના જે જામીન અરજી હોય છે એ મિત્રો કોર્ટ દ્વારા રદ કરી દેવામાં આવે છે. આગામી મિત્રો પાંચ તારીખે જે ચૈતરભાઈ વસાવાની સુનાવણીની તારીખ હતી એ પણ મિત્રો કોર્ટ દ્વારા રદ કરી દેવામાં આવી છે અને એની જગ્યાએ મિત્રો હવે તેર તારીખ કરી દેવામાં આવી છે. ત્યારે મિત્રો આગળ વાત કરવામાં આવે તો ઘણા સમયથી ચૈતરભાઈ વસાવા જે હાજર નથી, ત્યારે મિત્રો આદિવાસી સમાજના લોકો ઘણા બધા રોષે ભરાયેલા છે. તો મિત્રો આગળ વાત કરવામાં આવે તો સૌથી પહેલાં તો રહ્યા હવે ચૈતરભાઈ વસાવાના બંને પત્નીઓ, જે મિત્રો ચૈતરભાઈ વસાવાના બંને પત્નીઓ આ તહેવારની અંદર મિત્રો હાજરી આપશે અને સુંદર રીતે મિત્રો આ તહેવારને આદિવાસી દિવસને સુંદર રીતે મનાવશે અને ઢોલ નગારા સાથે અને વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી આદિવાસી સમાજ દ્વારા મિત્રો ઉજવણી કરવામાં આવશે.